મિત્રો, આજની વાત સીધો આપણે ઉદાહરણ સાથે ચાલુ કરીએ. જુઓ, આપણી કમાઈ હતી એક હજાર રૂપિયા અને આપણો જે ખર્ચો હતો એ મહિનાનો સાતસોથી આઠસો રૂપિયામાં પતી જતો હતો. એક્સપર્ટની ભાષામાં આપણે આને કહેશું મુનાફાવાળો બજેટ અથવા બજેટ સરફેસ. હવે જો આપણી કમાઈ અને આપણો ખર્ચો બંને એક હજાર રૂપિયા હશે તો આ થઈ જશે બેલેન્સ બજેટ. હવે મિત્રો, સમસ્યા ક્યારે આવશે? સમસ્યા ત્યારે આવશે કે જુઓ, આપણી જે કમાઈ છે એ તો હજાર રૂપિયા જ છે, પણ આપણો જે ખર્ચો છે એ બારસો રૂપિયા ઉપર પહોંચી ગયો છે દર મહિને. ત્યારે વાત મિત્રો કાંઈક ગોવિંદાની પિક્ચર જેવી થઈ જશે, આમદની અઠ્ઠની અને ખર્ચા રૂપિયા. મતલબ કે મિત્રો, આપણી કમાઈથી આપણો ખર્ચો જે છે એ વધી ગયો છે અને ત્યારે આપણને ખર્ચો પૂરો કરવા માટે કરજો લેવો પડશે. આવી જ કંઈક હાલત મિત્રો હાલમાં સરકારની પણ છે. આજ ઓછી કમાઈ અને વધારે ખર્ચાને સરકારી બજેટનો ડેફિસિટ ગેપ કહેવામાં આવે છે. આ મામલા ઉપર વિપક્ષના નેતાઓ પોતાના બયાન આપી દે છે, સંસદમાં પોતાની ઉપસ્થિતિ પણ દર્જ કરાવતા રહે છે, પણ દર વર્ષે મિત્રો આ જે ડેફિસિટ છે એને સમજવું રહી જાય છે. આ ડેફિસિટનો આખો બવાલ શું છે અને આ ડેફિસિટ કેટલી હદ સુધી બરોબર છે, તો આજના આ વિડીયોમાં આપણે આ જ ટોપિક ઉપર ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી, તમે જોઈ રહ્યા છો ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલ અને આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ બે હજાર ચોવીસના બજેટ ઉપર. હવે મિત્રો, ડેફિસિટને સમજવા માટે આમદની અને ખર્ચાનો બજેટમાં જે સિસ્ટમ હોય છે એને સમજવાની જરૂર છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં વાત કરીએ સરકારી કમાઈની, સરકારી આમદનીની. મિત્રો, સરકાર જે હોય છે એ બે રીતે પોતાની કમાઈ કરે છે. એક તો છે રેવન્યુ રિસીટ, રેવન્યુ મતલબ કે રાજસ્વ, રિસીટનો અહીંયા મતલબ છે આય કે ઇન્કમ, મતલબ કે રાજકાજથી આવવાવાળી કમાણી, જેને ઇન્કમ ટેક્સ પણ કહેવામાં આવે છે. બીજો છે કેપિટલ રિસીટ, કેપિટલ મતલબ કે પૂંજી, પૂંજી મતલબ કે કોઈ પ્રોપર્ટીથી થવાવાળી કમાણી, મતલબ કે કોઈ કંપનીના શેર વેચીને સરકારની જે કમાણી થાય છે. મિત્રો, એક એક કરીને બંનેને એકદમ ડિટેલમાં સમજાવું છું. રેવન્યુ રિસીટ એ ઇન્કમ હોય છે જેના ઉપર સરકારની કોઈ દેનદારી નથી હોતી. મતલબ કે રેવન્યુ રિસીટથી સરકાર તમારી પાસેથી ઇન્કમ ટેક્સ ઇન્કમ ટેક્સ લે છે, પણ આ પૈસા ઉપર સરકારનો જ હક હોય છે, આપણો કોઈ પણ જાતનો કોઈ હક નથી હોતો. મતલબ કે સરકાર ક્યારે પણ એમ બોલીને આપણી પાસેથી ઇન્કમ ટેક્સ નથી લેતી કે સરકારી પૈસાથી આપણા ઘરની સામેની રોડ બનાવશે. આ પૈસાનો ઉપયોગ ક્યાં અને ક્યારે થશે આ પૂરી રીતે સરકાર જ નક્કી કરે છે. બની શકે કે સરકાર આપણા આપેલા ટેક્સના પૈસાથી સરકારી કર્મચારીઓને સેલેરી આપી દે. બીજી વાત એ છે કે આ ઇન્કમથી સરકારની જે સંપત્તિ હોય છે એ ઓછી નથી થતી. મતલબ કે આ પૈસા કોઈ પણ સંપત્તિને વેચીને ભેગા નથી કરવામાં આવતા. રેવન્યુ રિસીટ પણ બે પ્રકારની હોય છે. ટેક્સ રેવન્યુ જેમ કે ઇન્કમ ટેક્સ, મોટી કંપનીઓ ઉપર લાગવાવાળો કોર્પોરેટ ટેક્સ અને જીએસટી.
નોન ટેક્સ રેવન્યુ, આમાં ફીસ અને ઇન્ટરેસ્ટથી થવાવાળી ઇન્કમ આવે છે. જેમ કે કેન્દ્ર સરકાર જે હોય છે એ રાજ્ય સરકારોને કરજો આપે છે, જેના ઉપર કેન્દ્ર સરકાર વ્યાજ લે છે. આ જે હોય છે એ નોન ટેક્સ રેવન્યુમાં ગણવામાં આવે છે. તો આ તો થઈ ગયો રેવન્યુ રિસીટનો આખો હિસાબ કિતાબ. હવે આપણે સમજી લઈએ કેપિટલ રિસીટને. કેપિટલ રિસીટ એક એવી ઇન્કમ હોય છે જેના પ્રમાણે કાં તો સરકારની દેનદારી જે હોય છે એ બને છે અથવા તો પછી સરકારની સંપત્તિમાં કોઈ કમી આવે છે. મતલબ કે સરકાર પોતાની કોઈ સંપત્તિ વેચીને આ કમાઈ કરે છે. ઉદાહરણ રીતે સરકાર જે પણ કરજો લે છે એ કેપિટલ રિસીટનો હિસ્સો હોય છે. હવે કરજાના બદલામાં દેનદારી તો બધાની થાય છે, સરકારની પણ થાય છે. બીજો જે તરીકો હોય છે એ હોય છે સરકારી કંપનીઓનું નિજીકરણ, મતલબ કે સરકારી કંપનીઓને વેચવું. જેમ કે હમણાં જ સરકારે એર ઇન્ડિયા વેચી નાખ્યું અને આવી રીતે સરકારની જે સંપત્તિ હોય છે એ ઓછી થઈ જાય છે. હમણાં સુધી આપણે એ સમજી લીધું કે સરકાર ક્યાં ક્યાંથી કમાઈ કરે છે. હવે આપણે એ જાણી લઈએ કે સરકાર ક્યાં ખર્ચો કરે છે. જેમ કે સરકારની જે કમાણી હોય છે એ બે રીતે થાય છે, એમ જ ખર્ચો પણ જે હોય છે એ બે રીતે થાય છે. પહેલો તો જે હોય છે એ હોય છે રેવન્યુ એક્સપેન્ડિચર, જે ખર્ચો સરકાર રોજના કામો ઉપર કરે છે, જેમ કે સેલેરી આપવું, પેન્શન આપવું, એના સિવાય ઘણી બધી સ્કીમો હોય છે જેમ કે ફ્રી રાશન વેચવું. આ બધું જે હોય છે એ રેવન્યુ એક્સપેન્ડિચરનો હિસ્સો હોય છે. કેપિટલ એક્સપેન્ડિચર મતલબ કે એ ખર્ચો જેને સરકાર કોઈ સંપત્તિને બનાવવામાં લગાડે છે એને મિત્રો કેપિટલ એક્સપેન્ડિચર કહેવામાં આવે છે. જેમ કે હાઈવેને બનાવવાવાળો જે ખર્ચો હોય છે એ કેપિટલ એક્સપેન્ડિચરમાં આવે છે. અમે મિત્રો શરૂઆતમાં તમને જણાવ્યું કે ડેફિસિટની સ્થિતિ ત્યારે બને છે જ્યારે પૈસા જરૂરતથી ઓછા હોય, મતલબ કે કમાણી ઓછી થઈ રહી છે અને ખર્ચો જે છે એ વધારે થઈ રહ્યો છે. આપણા જીવનમાં પણ મહિનામાં દસમાંથી એક બે લોકો તો એવા હોય છે જેમની જે આમદની હોય છે, જે કમાણી હોય છે એ ઓછી હોય છે અને એનો ખર્ચો થોડોક વધારે નીકળી જતો હોય છે મહિનાનો. આવી જ રીતે સરકારનો પણ હોય છે, ખાલી ફરક એટલો હોય છે કે આપણો જે ડેફિસિટ હોય છે એ થોડાક હજાર રૂપિયાનો હોય છે, લાખો રૂપિયાનો હોઈ શકે, પણ સરકારનો જે ડેફિસિટ હોય છે એ લાખો કરોડો રૂપિયાનો હોય છે. આપણે જે આપણા ઘાટાને છે ઘણીવાર આપણે સરળતાથી લઈ લઈએ, પણ સરકાર જે હોય છે એ પોતાના ઘાટાને સરળતાથી નથી લેતી. પોતાના હરેક ઘાટાને એ અલગ અલગ કેટેગરીમાં વહેંચીને રાખે છે, મતલબ કે કયો ઘાટો કયા કારણના હિસાબે થઈ રહ્યો છે. કેટેગરી કઈ કઈ છે તો ફિસ્કલ ડેફિસિટ અને રેવન્યુ ડેફિસિટ. આ બંને વસ્તુઓ પણ ડિટેલમાં સમજાવી દઉં છું. જ્યારે પણ મિત્રો બજેટ નક્કી થાય છે ત્યારે વિપક્ષી નેતાઓનો એક બયાન તો જરૂર આવે જ છે કે બજેટમાં જે છે ફિસ્કલ ડેફિસિટ વધી ગયો છે અને આના લીધે આ દેશ માટે ખૂબ જ ચિંતાનો વિષય છે. મિત્રો, હું તમને એકદમ સરળ રીતે સમજાવું છું કે આખરે આ ફિસ્કલ ડેફિસિટ છે શું. એકદમ સરળ છે, એક વર્ષના ટોટલ ખર્ચા અને કમાણીના વચ્ચેનો ફરક, આ જ હોય છે ફિસ્કલ ડેફિસિટ. મતલબ કે પાછલા વર્ષે સરકારની કુલ જે કમાણી હતી એ ખાલી સત્યાવીસ લાખ અને વીસ હજાર કરોડ રૂપિયાની હતી અને જે ખર્ચો હતો ખર્ચો હતો એ પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાથી પણ વધારે હતો. મતલબ કે મિત્રો, સત્તર લાખ અને એંસી હજાર કરોડ રૂપિયાની કમી. આ જ છે મિત્રો ફિસ્કલ ડેફિસિટ. અને આ કમીને પૂરી કરવા માટે સરકાર શું કરે છે? કરજો લે છે. પણ મિત્રો, સરકાર જે હોય છે એ આ રકમને આંકડાઓમાં ક્યારે પણ નથી જણાવતી. આપણી સરકાર આ ઘાટાને હંમેશા જીડીપીના પ્રતિશતમાં જણાવે છે અને આ જ કારણ છે કે આપણને આ ઘાટો જે છે એ સાંભળવામાં ઘણો જ ઓછો લાગે છે. જેમ કે મિત્રો, સત્તર લાખ કરોડ રૂપિયા કેટલી મોટી રકમ હોય છે, પણ જો આને પ્રતિશતમાં ગણવામાં આવે તો આ જીડીપીનો ખાલી પાંચ પોઈન્ટ નવ ટકા છે. જેમ કે તમારી આમદની અને તમારી બધી સંપત્તિઓનો હિસાબ, જેમ કે ઘર હોય કે એફડી હોય, બરાબર નથી હોતા, બંનેની વચ્ચે ગેપ હોય છે. એમ જ જીડીપી અને બજેટ બરાબર નથી હોતા, એ બંનેની વચ્ચે પણ ગેપ હોય છે. દેશની જીડીપી જ્યાં ત્રણસો લાખ કરોડ છે ત્યાં જ આમાં આમદની સત્યાવીસ લાખ કરોડ છે અને આમદનીના મુકાબલામાં આ ડેફિસિટ જે છે એ પાસઠ ટકા છે. આ સ્થિતિને મિત્રો એક ઉદાહરણ સાથે સમજીએ કે માની લ્યો એક એક માણસની જે આમદની છે એ હજાર રૂપિયા છે, પણ એનો જે ખર્ચો છે એ છે એક હજાર છસો ને પચાસ રૂપિયા. હવે એ માણસે છસો ને પચાસ, મતલબ કે પોતાની આમદનીનો પાસઠ ટકા કરજો લીધો. હવે આગળના મહિનામાં ફરી એકવાર એનો ખર્ચો જે છે એ એની આમદનીથી વધારે છે, તો શું એ માણસ લીધેલો કરજો ચૂકવવાની હાલતમાં હશે? જવાબ છે ના. હવે એ માણસ કરશે શું? તો બીજો કરજો લેશે, કરજો લઈને કરજો ચૂકવશે. આવી જ હાલત હાલમાં કંઈક સરકારની પણ છે, એ પણ કરજો લઈને પાછલો કરજો ચૂકવે છે. રેવન્યુ ડેફિસિટ મતલબ કે રેવન્યુ રિસીટ અને રેવન્યુ એક્સપેન્ડિચરની વચ્ચેનો ગેપ અને રેવન્યુ એક્સપેન્ડિચર મતલબ કે રોજના કામોનો ખર્ચો, જેમ કે સેલેરી, પેન્શન અથવા સરકારની સ્કીમો, જેમ કે ફ્રી રાશનની સ્કીમ ઉપર જ્યારે પૈસા ખર્ચ કરવામાં આવે છે. રેવન્યુ રિસીટ મતલબ કે ટેક્સ જેવી વસ્તુઓમાંથી થવાવાળી ઇન્કમ, જેમાં કે સરકારની કોઈ દેનદારી નથી હોતી. રેવન્યુ એક્સપેન્ડિચરમાં પૈસા થોડીક હદ સુધી રિડ્યુસ થઈ જાય છે, જેમ કે એક રૂપિયાનો ખર્ચો કરવા ઉપર સરકારને પાછા ખાલી પાસઠ પૈસા જ મળે છે. મતલબ કે રેવન્યુ એક્સપેન્ડિચરથી વિત્તીય નુકસાન થાય છે. જેમ કે આપણે કોશિશ કરીએ છીએ કે પૈસા ઓછા વાપરીએ છીએ, બચાવીએ છીએ, કરજો કાં તો ઓછામાં ઓછો લેવો પડે અથવા તો પછી ના જ લેવો પડે. દુનિયાભરની સરકારો પણ આ જ કોશિશોમાં રહે છે કે રેવન્યુ જે છે એ સરપ્લસમાં રહે, મતલબ કે કમાણી વધારે રહે અને ખર્ચો જે છે એ ઓછો થાય, જેનાથી બચેલા પૈસાઓથી પૂંજીનું નિર્માણ થાય, જેમ કે હાઈવે અથવા તો પછી ટ્રેનો. ભારત સરકારનું જે બજેટ રેવન્યુ છે એ ડેફિસિટમાં છે. આના આંકડા મિત્રો આજના વિડીયોમાં તમને એકદમ ક્લિયર રીતે જણાવી દીધા છે. સરકાર જે છે એ કરજો લઈને રોજના કામોને કરી રહી છે અને આ જે છે એ અર્થવ્યવસ્થાના મામલામાં મિત્રો એક ઉચિત રસ્તો નથી. નેસેસરી મતલબ કે જરૂરી અને કાં તો પછી ખરાબી. હવે સવાલ એ છે કે શું ડેફિસિટ એક જરૂરી ખરાબી છે? સરકારના કાનૂન અને ઘણી બધી કમિટીઓના સુઝાવ એમ કહે છે કે થોડીક હદ સુધી તો ફિસ્કલ અને રેવન્યુ ડેફિસિટ દેશની અર્થવ્યવસ્થા માટે ઠીક છે. જેમ કે જો આપણે આ બધાની માનીએ તો ફિસ્કલ ડેફિસિટ જીડીપીના બે પોઈન્ટ પાંચથી ત્રણ ટકા છે, તો આવી અવસ્થામાં ઠીક છે. અને રેવન્યુ ડેફિસિટ જો જીડીપીના ઝીરો પોઈન્ટ આઠ ટકાની બરોબર છે તો આ ઠીક છે. અને આનું કારણ શું છે? તો સરકારને ઘણી બધી જરૂરિયાતની સ્કીમો ચલાવવી પડે છે, જેમ કે આવાસ યોજના થઈ ગઈ, વૃદ્ધ માણસોને પેન્શન આપવું, આવા બધા જે ખર્ચા છે એ સરકારને કરવા પડે છે. સરકાર જે છે એ આ ગેપને ભરી શકે છે, પણ આનાથી લોકો ઉપર ટેક્સનો જે બોજ છે એ વધી જશે. એના સિવાય સરકારને જો કોઈ પૂંજીમાં નિવેશ કરવું છે તો એના માટે કરજાના પૈસા વધારે સારા છે, કારણ કે અંતમાં નિવેશથી વધારે જે છે પૈસા આવી જશે. પણ મિત્રો, હાલના સમયમાં ભારતનું ફિસ્કલ અને રેવન્યુ ડેફિસિટ આ લિમિટથી હંમેશા ઉપર જ રહ્યો છે. આ મામલો મિત્રો દશકોથી ચાલી રહ્યો છે. જે બધી જેટલી પણ સરકારો આવે છે એ વાયદા કરે છે, પણ મિત્રો આ જે સમસ્યા છે એ મોટી જ છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. તમે આ વિષયમાં શું વિચારો છો નીચે કમેન્ટ સેક્શનમાં અમને લખીને જરૂર જણાવજો. તો હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ. મિત્રો, તમારા માટે એક સારા વિષય ઉપર વીડિયો બનાવવામાં અમને ઘણો જ સમય લાગી જાય છે, માટે આ વિડીયોના બદલે અમે તમારા પાસેથી એક લાઈક અને એક શેરની આશા જરૂર રાખીએ છીએ, કારણ કે તમારી એક લાઈક અને એક શેર અમને આવા જ જાણકારીસભર વીડિયો બનાવવાની પ્રેરણા આપે છે. માટે જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરીને તમારા મિત્રો અને પરિજનો સાથે શેર કરવા ખાસ વિનંતી. અને જો તમે અમારા gujarati duniya નામના યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં જે બેલ આઇકન, જે ઘંટડીનું નિશાન આવે એને દબાવી નાખજો, જેનાથી અમારા દરેક વિડીયોની જાણકારી તમને નોટિફિકેશનના માધ્યમથી મળતી રહે. આખો વીડિયો જોવા બદલ આભાર. હવે આપણે મળીશું એક આવા જ નવા જાણકારીસભર વિડીયોમાં. ધન્યવાદ.